નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો લોકસભા ચૂંટણીમાં સત્તાવન સીટો પર બપોરના એક વાગ્યા સુધી ચાળીસ પોઈન્ટ નવ ટકા મતદાન થયું છે. સૌથી વધુ હિમાચલ પ્રદેશમાં એટલે કે અડતાળીસ પોઈન્ટ ત્રેસઠ ટકા મતદાન થયું છે. તો આ સાથે જ ઝારખંડમાં છેતાળીસ પોઈન્ટ એંસી, પશ્ચિમ બંગાળમાં પિસ્તાળીસ પોઈન્ટ સાત ટકા જેટલું મતદાન નોંધાયું છે. ચંદીગઢમાં ચાળીસ પોઈન્ટ ચૌદ ટકા, ઉત્તર પ્રદેશમાં ઓગણચાલીસ પોઈન્ટ એકત્રીસ ટકા જેટલું મતદાન થયું છે. ઓડિશામાં સાડત્રીસ પોઈન્ટ ચોસઠ ટકા, પંજાબમાં સાડત્રીસ પોઈન્ટ એંસી ટકા અને બિહારમાં પાંત્રીસ પોઈન્ટ પાસઠ ટકા મતદાન થયું છે. લોકસભાની ચૂંટણીનો આજે અંતિમ તબક્કો, સત્તાવન સીટો પર બપોરના એક વાગ્યા સુધીમાં ચાળીસ પોઈન્ટ સત્તાણું ટકા મતદાન. સૌથી વધારે મતદાન હિમાચલ પ્રદેશમાં જોવા મળ્યું છે. તો લોકસભા ચૂંટણીના સાતમા તબક્કાના મતદાન દરમિયાન બીજેપી અધ્યક્ષ જેપી નડ્ડાએ તેમની પત્ની મલ્લિકા નડ્ડા સાથે હિમાચલ પ્રદેશના બિલાસપુરમાં મતદાન કર્યું. પોતાનો મત આપ્યા પછી તેમણે કહ્યું કે તમામ મતદારોએ લોકશાહીને મજબૂત કરવા અને સમર્થ ભારત, સક્ષમ ભારત, આત્મનિર્ભર ભારત અને વિકસિત ભારતના સંકલ્પને પરિપૂર્ણ કરવા માટે મોટી સંખ્યામાં તેમના મતદાનનો ઉપયોગ કરવો જોઈએ. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે છેલ્લા તબક્કાના મતદાન દરમિયાન ગોરખપુરમાં પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો. મત આપ્યા બાદ તેમણે કહ્યું કે આ લોકશાહીનો મહાન તહેવાર છે. ગોરખપુરથી બીજેપી ઉમેદવાર રવિ કિશને પોતાની પત્ની પ્રીતિ સાથે વોટ આપ્યો. મત આપ્યા બાદ તેમણે કહ્યું કે મેં વિકસિત ભારત, રામ રાજ્ય અને ભારતને વિશ્વ નેતા બનાવવા માટે યોગદાન આપવા માટે મત આપ્યો છે. આપ નેતા સાંસદ રાઘવ ચડ્ડાએ સાતમા તબક્કા માટે આનંદપુર સાહિબ મત વિસ્તાર હેઠળ લખનૌના સાહિબજાદા અજીતસિંહ નગરમાં મતદાન મથક પર પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો. આ દરમિયાન તેમણે કહ્યું કે આજે વિશ્વની સૌથી મોટી લોકશાહીનો મહાન તહેવાર છે. આજે મતદાનનો છેલ્લો તબક્કો છે. પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન તેમની પત્ની સાથે લોકસભાના અંતિમ તબક્કામાં પોતાનો મત આપવા પહોંચ્યા હતા. આરજેડીના વડા લાલુ પ્રસાદ યાદવ, રાબડી દેવી અને તેમની પુત્રી અને સારણ લોકસભા સીટથી પાર્ટીના ઉમેદવાર રોહિણી આચાર્ય પટનામાં પોતાનો મત આપવા માટે પહોંચ્યા હતા.